surat શહેર એસઓજી પોલીસની ટીમે મિશન કાશ્મીર હાથ ધરી કાશ્મીરના આતંકવાદીઓના ગઢ એવા અનંતનાગમાંથી ઓગણીસ વર્ષથી સુરતમાં નાર્કોટિક્સના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે બાતમી મળી હતી કે સુરતના મહિધરપુરા પોલીસ મથકમાં વર્ષ બે હજાર છમાં એટલે કે આજથી બરાબર ઓગણીસ વર્ષ પહેલા ઝડપાયેલા ડ્રગ્સના ગુનામાં વોન્ટેડ આરોપી કાશ્મીરના આતંકવાદી ગઢ અનંતનાગના આંતરિયાળ ખીણમાં છે. જે માહિતીના આધારે સુરત એસઓજી પોલીસની ટીમે મિશન કાશ્મીર શરૂ કર્યું હતું. સુરતથી અઢારસો કિલોમીટર દૂર પ્રવાસ કરી જમ્મુ કાશ્મીરના અનંતનાગ જિલ્લાના બીજ બેરા ખાતે એસઓજી પોલીસની ટીમ પહોંચી હતી. ત્યાંના વિસ્તારથી વાકેફ થયા હતા.
બે હજાર છની અંદર એક ચરસનો મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં કેસ થયેલો, દસ લાખ ને પચીસ હજારનો જે તે વખતે મુદ્દામાલ હતો. એમ એની અંદર એક નાસ્તો ફરતો જે આરોપી છે નિસાર અહેમદ દાર, કે જે તુલકાન ગામ અને અનંતનાગની અંદર રહેતો હતો અને ત્યારથી વોન્ટેડ, છેલ્લા ઓગણીસ વર્ષથી એ વોન્ટેડ હતો. તો અમારા એસઓજીની ટીમને અને અમારા હેડ કોન્સ્ટેબલ રામજીભાઈને બાતમી મળી કે ત્યાં આનું લોકેશન છે ને મળી શકે એમ છે, એટલે એમણે ઉચ્ચ અધિકારીઓની પરવાનગી લઈ અને સેન્સિટિવ વિસ્તાર હોય એને લેખિત પરવાનગીઓ આપવામાં આવેલ. ત્યારબાદ તેઓ ત્યાં અનંતનાગ પહોંચ્યા, ત્યાંના એસઓજીના પીએસઆઈ સાથે સંપર્ક કર્યો, આખી ટીમ સાથે સંપર્ક કર્યો અને ત્યાં વોચમાં રહ્યા. કારણ કે જે આ તુલકાન ગામ છે એ ગામ આખું પીડીપી સમર્થિત એરિયા છે કે જે મહેબૂબા મુફ્તી છે પીડીપીના જે નેતા એ બીજ બહેરાના છે અને બીજ બહેરા તાલુકામાં જ આ તુલકાન ગામ આવેલું છે. એકદમ સેન્સિટિવ એરિયા છે અને તુલકાન આખું જ જે છે એ ડ્રગ્સના જે આરોપીઓ છે એનાથી ભરેલું છે. એક ત્યાં કહેવાય કે ખૂબ જ દિલધડક વાત હતી કે ત્યાંથી કોઈ આરોપીને લઈ આવો, પરંતુ એસઓજીની ટીમે ત્યાંની એસઓજીની ટીમ સાથે મળી અને આ એક દિલધડક જે ઓપરેશન છે એ પાર પાડ્યું. સવારે પાંચ વાગે જઈ અને એને વેપન સાથે ગયેલા અને એને ઉઠાવીને લઈ આવેલા અને આ ઓગણીસ વર્ષ જૂનો સુરતનો જે સિત્તેરના વોરંટ મુજબનો આરોપી છે એ ઝડપી પાડેલો છે. આરોપીને પકડી પાડવા માટે જે નામ એટલા માટે આપવામાં આવ્યું છે કે કાશ્મીરની અંદરથી આરોપી લાવવાનો હતો એટલે એને આપણે મિશન કાશ્મીર એવું નામ આપેલું હતું. અને સવારે પાંચ વાગે ઊંઘતો હતો તે દરમિયાન જ એને ઝડપી પાડ્યો છે. એ અગાઉ એના ઉપર વોચ રાખવામાં આવી હતી કે શું શું એ પ્રવૃત્તિઓ કરે છે.
સર, કલમ ત્રણસો ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ ગુજરાતમાં પહેલો કેસ કહી શકાય છે ત્યાંથી આરોપીને પકડવો?
કલમ ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ અત્યારે અમારી ટીમને હમણાં જ એની માહિતી મળી કે આ એક આરોપી અહીંયા ઓગણીસ વર્ષથી વોન્ટેડ છે અને માનનીય આપણા ડીજી સાહેબે તથા માનનીય સીપી સાહેબે પણ એક ડ્રાઈવ આપેલી છે કે જૂના જે નાસ્તા ફરતા આરોપીઓ વર્ષોથી જે વોન્ટેડ છે એને પકડવાની પણ અભિયાન ચાલુ છે, એના અંતર્ગત આને પકડવામાં આવેલ છે. આ ડ્રગ્સ જે છે એનો કેસ બે હજાર છમાં થયેલો અને રાજેશ ખત્રી નામનો એક આરોપી જે તે વખતે આ આ ડ્રગ્સ મંગાવ્યું હતું ચરસ, અને આ પકડાઈ ગયેલા. ત્યારબાદ આ ભાઈ જે નિસાર અહેમદ દાર છે તે વોન્ટેડ હતો.
જ્યારે રાજેશ ખત્રી જે મંગાવનારો હતો એ ઝડપાઈ ગયો હતો. ત્યારબાદ એણે સજા ભોગવીને છૂટ્યા બાદ ફરીથી એણે ડ્રગ્સનો ધંધો ચાલુ કર્યો હતો. ત્યારબાદ ફરીથી એસઓજીએ બે હજાર સત્તરમાં એને પકડ્યો અને એ જે એસઓજીએ કેસ કર્યો એમાં પણ એને પંદર વર્ષની સજા થયેલ છે.
અને સ્થાનિક પોલીસ અને એસઓજીની ટીમ સાથે રાખીને આરોપીના ઘરે વહેલી સવારે દરોડા પાડી ગામના લોકો કાંઈ સમજે તે પહેલા જ આરોપી નિશાદ અહેમદ ગુલામ નબી દારને ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે પાકિસ્તાન અને અફઘાનિસ્તાનથી હાઈ પ્યોરિટીવાળું ચરસ મંગાવી ભારતભરમાં સપ્લાય કરતો હતો. હાલ તો એસઓજી આરોપીને surat લાવી તેનો કબજો મહિધરપુરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, G twenty news.